ગુજરાતમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે. તાપમાનનો પારો 45ને પાર જતા હીટવેવની અસરને કારણે સંખ્યાબંધ લોકોની તબિયત બગડી રહી છે, તો કેટલાક લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આવામાં ગરમીના કારણે માત્ર માણસો જ નહીં, પરંતુ જીવ સૃષ્ટિના પશુ પક્ષીઓ પણ પરેશાન છે. દરમિયાન ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હિલોલ ગામમાં ગરમીના કારણે વડના ઝાડ પરથી પડીને 200 જેટલા સામાસીડિયાના મોત થયા હોવાના અહેવાલ છે. જાણવા મળી રહ્યું છે કે એક એક કરીને ટપોટપ સામાસીડિયા નીચે પટકાઈ રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં અમદાવાદના પશુ પ્રેમીઓએ પણ દહેગામ ફાયર બ્રિગેડની મદદથી વડના વૃક્ષો પર પાણીનો છંટકાવ કર્યો હતો, જેથી અન્ય સામાસીડિયાને ગરમીથી રાહત મળી શકે. છેલ્લા 2 દિવસમાં ગરમીના કારણે દહેગામના હિલોલ ગામની સીમમાં આવેલા વિશાળ વડના વૃક્ષ પરથી 200 જેટલા સામાસીડિયા પડી ગયા છે. આ ઘટનાની માહિતી મળતા અમદાવાદના જીવદયા પ્રેમી ગ્રુપના સભ્યો હિલોલ પહોંચ્યા હતા. દહેગામ ફાયર બ્રિગેડની મદદથી વૃક્ષો પર પાણીનો છંટકાવ કરી બચી ગયેલા પક્ષીઓને ગરમીમાંથી રાહત અપાઈ હતી. 45 ડિગ્રીની ગરમીમાં હીટસ્ટ્રોકના કારણે પક્ષીઓના મોત થયા હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે.